29 મે 2025નો એક બનાવ બન્યો હતો, જેમાં એક ડાયલ 100ની એક વર્દી આવી હતી કે એક બોરસદના એક રહેવાસી છે, એને કોઈ ત્રણ ચાર લોકો એને મારીને એનાથી લૂંટ કરી લીધી. તો આ હાઈવે લૂંટની કેટેગરીમાં હતી અને ડીવાયએસપી વેજીટેબલ ઓફેન્સીસ છે. અને અમારી એલસીબી ડીવાયએસપીની ટીમ અને લોકલ ટીમ એ બધા એને આધારે ત્યાં જગ્યા ઉપર પહોંચ્યા હતા ઓર જગ્યા જોઈને એમને ત્યાં ઘણી બધી વસ્તુ અહીંયા શંકાસ્પદ લાગી હતી. ઓર પછી આ જગ્યાને લગભગ 15-20 દિવસ સુધી જો મેં કોર્ડન ઓફ કરીને રાખી હતી જો. ઓર ઘણી વખત જે અમારા પીઆઈ, વિવેકાનંદ નગરના પીઆઈ જે બારિયા જે છે, એ ત્યાં પોતે જે ટ્રક ડ્રાઈવર બનીને ત્યાં એ જગ્યા ઉપર જતા હતા. એ લગભગ 7થી 8 વખત ત્યાં ગયા હતા. એને એક વખત એવું લાગ્યું હતું કે જો કોઈ એનાથી એને કોઈ લ્યોર કરતો હોય, જો એને લાલચ આપીને જો ત્યાં નીચે ઉતારવાની કોઈ ટ્રાય કરી હતી. પછી એને આધારે એને ખબર પડી કે જો કોઈ એવું કોઈ ગેંગ છે જે નકલી લડકી બનીને, મતલબ એક મેલ જો એ લડકી બનીને જો એ ટ્રક ડ્રાઈવરને લ્યોર કરતો હોય એવી કોઈ ગેંગ છે જો. પછી અમે કન્ટિન્યુઅસલી 1.5 મહિના સુધી જો આ જગ્યા ઉપર તમામ જુદી જુદી ટીમો મોકલીને જો જે પણ અમે પુરાવા મળી શકે એ બધા અમે ટ્રાય કર્યા હતા. પછી અમે ત્યાંથી એક જો એ આ ખેતરમાંથી એક સિમ કાર્ડ મળ્યો હતો. એના આ સિમ કાર્ડને જે ઓનર હતો, એ સિમ કાર્ડ જેને નામ હતો, એને ફોન કરતાં પોલીસને કહ્યો કે મારે સાથે એવો સેમ પ્રકારનો એક લૂંટનો બનાવ બન્યો હતો ઓર મારો ફોન જે છે આ જે ટોળકી છે આ લઈ ગઈ હતી જો. પછી આ ફોનને ટ્રેસ કરતાં અમે ખબર પડી કે જો આ ફોનને યુઝ કરનાર જો જેટલા જે સિમ કાર્ડ હતા એ સિમ કાર્ડના ઉપર ટેકનિકલ એનાલિસિસ કરીને જો અમે લગભગ 150 અરાઉન્ડ જે ટોટલ જે એને કોલ રેકોર્ડ કઢાવીને તો ફાઇનલી જો અમે એક આઈડેન્ટિફાઈ કર્યો હતો કે જો આ દેવળી ગામમાં જે કોઈ જગ્યાએ શંકાસ્પદ માણસ છે મતલબ. તો અમારી ટીમ ત્યાં પહોંચી ઓર ત્યાંથી ત્રણ માણસો મળ્યા હતા. એ ત્રણ માણસો જે છે દિનેશભાઈ, મહેશભાઈ અને અજયભાઈ, એ ત્રણો દેવળી ગામના છે. એ ત્રણોને ત્યાંથી અટક કરીને એના ઘરમાં સર્ચ કર્યો હતો તો એમાંથી ત્રણ મોબાઈલ પણ મળ્યા હતા. ઓર પછી એની પૂછપરછ કરતાં ખબર પડી કે જો એક દેવાભાઈ નટ કરીને જે છે એ એક છૂટક મજૂરી કરી છે અને નિકોલ ગામ રિંગ રોડની પાસે amdabad શહેરનો રહેવાસી છે. અને એ જે છે આ મેલ હતો અને એને ફિમેલ બનીને જો એ ટ્રક ડ્રાઈવર્સને જો એ લ્યોર કરતો હતો. અને એને આધારે પછી બાકી જે ત્રણ લોકો હતા એ એને જે ભોગ બનનાર હતો એને ઉપર અટેક કરતા હતા ઓર એનાથી લૂંટ કરીને જો જે પણ એમને મળતો હોય મોબાઈલ યા મોબાઈલ કેશ યા એના જે પણ એને પાસે જો ઘરેણાં પહેરેલા હોય એ બધા તમામ લૂંટીને જો ત્યાંથી નીકળતા હતા. એને ફરિયાદીને બહુ બુરી રીતે મારતા પણ હતા જો. તો આ ટોળકી જે છે, પછી અમે એ જે દેવાભાઈ નટ છે એમને પણ અત્યારે જો એ પકડી લીધો છે. અને ટોટલ ચારો આરોપી અત્યાર સુધી જો એ 13 આ પ્રકારની હાઈવે લૂંટ કબૂલ કરેલી છે. ઓર આ એમાંથી ખાલી એક જ જે છે આ રિપોર્ટ થયેલી છે, બાકી 12 રિપોર્ટ નહીં થવાનું કારણ એવું છે કે એ જે તમામ ફરિયાદી હતા એને એવું લાગતું હતું કે એમની બદનામી થશે અને એના ઘરવાળા એને ઉપર કંઈ આક્ષેપ કરશે, તો એને આધારે જો એ કોઈ પણ પ્રકારની જો એ ફરિયાદ એ કરી નથી હતી. હવે અમે એ જે ત્રણ એ ટોટલ બાકી જે 12 જે ભોગ બનનાર છે એ તમામ ભોગ બનનારને કોન્ટેક્ટ કરીને એના પણ ફરિયાદ લેવાનો જો અત્યારે પ્રોસેસ ચાલુ છે.
સાહેબ, આ દેવ નટ જે છે એ ટાર્ગેટ કેવી રીતે કરતો? ટ્રક ચાલકને ક્યાં ઊભો રહેતો, કેવા વેશમાં ઊભો રહેતો, પછી જાળીમાં કેવી રીતે લઈ જતો?
આ દેવ નટ જે છે એ ત્યાં ટોલ નાકો જે છે આપણો રામોલ ટોલ નાકો, એનાથી લગભગ 500 મીટર ત્યાં ઊભો રહેતો હતો અને એને હાથમાં ટોર્ચ રાખતો હતો અને આ ટોર્ચ જો એ ટ્રક ઉપર મારતો હતો અને એને આધારે ટ્રકવાળો આ ગાડી સ્લો કરતો અને પછી એને ઇશારો કરતો હતો ઓર પછી ત્યાંથી જે નજીકની જગ્યામાં લઈ જઈને એને પછી જે બાકી ત્રણો લોકો જો એને ઉપર એટેક કરતા હતા ઓર એને પાસે જે પણ વસ્તુ હતી એને લૂંટ કરતા હતા.
સર, આજે ચાર આરોપી છે, એ લોકો એકબીજાને કઈ કઈ રીતે મળ્યા, ઓળખતા હતા કઈ રીતે?
એ જે નટ જે છે એ નટ જો એ જુદા જુદા ગામડાઓમાં જે ફરતો હતો એને એ પણ જો એ રખડતા ફરતા હતા જે વાદી પણ છે, તો એ દિનેશ વાદી અને અજય વાદી અને મહેશ વાદી છે એ બધા જો એ એક કોઈ પણ જગ્યાએ કોમન જો એ રખડતા ફરતા લોકોની એક ટોળકી જેવી છે. તો પછી એ નટ જે છે આ ખરેખર જો એ ગાવા બજાવવામાં પણ જો એ એક્સપર્ટ જેવું છે, તો એને ફિમેલનો વેશ ધારણ કરીને જો આ એમાં એક્સપર્ટીઝ હતી જો ઓર એને આધારે બધા જો એ પ્લાનિંગ કરી હતી કે જો આપણે આ રીતે કરીએ જોઈએ.
દેવાનટનો કોઈ ગુનાહિત ઇતિહાસ હશે?
એ તમામના ગુનાહિત ઇતિહાસ જો અત્યારે સુધી જો અમારે સામે આવ્યા નથી, પણ જ્યારે આપણે ગુનો દાખલ કરીએ બાકી બધા ભોગ બનનારને બોલાવે તો આ જે જૂની, because અત્યાર સુધી કંઈ રિપોર્ટ થઈ નથી, તો એમ કહેવાય છે કાગળ ઉપર નથી, પણ ખરેખર જો એનો ગુનાહિત ઇતિહાસ.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો hotline news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.